આજ રોજ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા માંડવી તાલુકાના નાના જામતડા ગામમાંગ રામદેવપીર મંદિર પ્રાંગણમાંગ અનુસૂચિત જાતિ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખશ્રીની જવાબદારી હિતેશભાઈ સંજોગ તેમજ માંડવી તાલુકા પ્રમુખશ્રી તરીકેની જવાબદારી જગદીશભાઈ થારુમને સોંપી હતી આ પ્રસંગે ગ્રામજનો બહોળી સંખ્યામાંગ અરવિંદ કેજરીવાલજી અને આપની વિચારધારા સાથે જોડાઈ પાર્ટીનો ઈમાનદાર ખેસ પહેર્યો હતો પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી સંજય બાપટની અધ્યક્ષતામાં અધ્યક્ષતા માંગ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ મારવાડા પશ્ચિમ કચ્છ જિલ્લા સહમંત્રી દીપકભાઈ દેપારભાઈ સોમિયા હાજર રહ્યા હતા जोर जुलम के चक्कर में संघर्ष इन क्लब जिंदाबाद इन क्लब जिंदाबाद जय जवान जय किसान जय जवान जय किसान केजरीवाल साहब आगे बढ़ो केजरीवाल साहब आगे बढ़ो जय हिंद मरु नाम संजय बापट है आम आदमी पार्टी पश्चिम कच्छ जिला પ્રમુખની જવાબદારી છે આજ રોજ માંડવી તાલુકાના નાના જામથળા ગામ મધ્ય અમારા આપણા રામદેવપીરના સાનિધ્યમાં રામદેવપીરના પ્રાંગણની અંદર અમારા હિતેશભાઈ સંજોટને આ અનુસૂચિત જાતિ મોરચાના પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીની જવાબદારી આપી છે એવી જ રીતે અમારા માંડવીના તાલુકા પ્રમુખ તરીકે જગદીશભાઈ થારુને આજે રામદેવપીરના સાનિધ્યમાં એમને પણ જવાબદારી આપી છે અને બંને મિત્રોએ આ જવાબદારી સર સ્વીકારી છે અને આગામી સમયમાં આ સંગઠન ખૂબ મોટું કરવાની તેમજ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જન જન સુધી પહોંચાડવાની એમણે જવાબદારી લીધી છે એટલે આપના માધ્યમથી અમે એ સૌને અભિનંદન પણ પાઠવીએ છીએ અને સાથે સાથે પીરના સાનિધ્યમાંથી શિક્ષણ આરોગ્ય અને રોજગારના જે કામો ચાલુ છે એ અવરિતપણે ચાલુ રહેશે અને આજે જે જોડાયા છે નવા બહોળી સંખ્યામાં લોકો અમારી સાથે વિચારધારાથી એ તમામ પણ આમ આદમી પાર્ટીની વિચારધારા અને માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જનજન સુધી પહોંચાડશે એવો અહીંથી અમને કોલ પણ મળ્યો છે એટલે આ ફરીથી બંને મિત્રોને અમે અહીંથી અભિનંદન છીએ આજે જામથડા ગામે જે આમ આદમી પાર્ટીની એક બહુ જેને કહેવાય એક પ્રતિષ્ઠિત એવી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને પ્રમુખ સાહેબ શ્રી સંજયભાઈ બાપર સાહેબ તથા ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ ગોવિંદભાઈ પાયણ સાહેબ તથા દીપક સાહેબ તથા થારૂ સાહેબ અને આજે જે મને એક મોટો હોદ્દો આપી અને પશ્ચિમ કચ્છ જિલ્લાનો જે પ્રમુખ પદ મને આપ્યો છે તો એની સાથે હું આનંદની લાગણી અને હર્ષ પણ અનુભવું છું અને આવતા સમયમાં સતત અને અવિરત હું અનુસૂચિત જાતિ તથા તેમના જે સિદ્ધાંતો છે પાર્ટીના એ સિદ્ધાંતોને ભરી અને તમામે તમામ વિચારધારા સાથે કાર્ય કરવા અત્યારથી હું સંકલ્પ છું અને આવતા સમયમાં ત્યાં પણ અનુસૂચિત જાતિના સમાજના જે લોકો પર થઈ રહેલા અત્યાચારો તથા જે અમુક ગામોની અંદર આજે પણ પોલીસ કેસો તથા પોલીસ પણ પોતે પણ એફઆરઆઈ નોંધવામાં ઉપસ્થિત એવા સાહેબ એમની એની જે કામ કરવાની જે પરિસ્થિતિઓ જે નિર્માણ કરેલ છે તો એ એમની વિતાધારાને વરી અને આજે આખું ગામ અને હું પોતે હિતીશકુમાર સ્વામીજી સંજોટ એ પાર્ટીને અનુરૂપ અનુલક્ષી આગળ પણ કામ કરતો રહીશ જય હિન્દ જય ભારત મારું નામ જગદીશ ગેરજી સારુ હું માંડવી છું આજે જામખા મુકામે મને જે તાલુકા પ્રમુખ જાહેર કર્યા છે સંજયભાઈ બાબતે હું એનો આભારી છું આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે કોઈ એમાં ભ્રષ્ટાચાર કોઈ નથી કોઈ નથી કરતો કોઈને કરવા દેતો નથી ને આ ભાજપ વાળા છે એ લોકો ખોટા